ઓન ડ્યુટી મોબાઈલ ફોન મચેડતા ટ્રાફિક પોલીસના કર્મચારીઓને ગુજરાત હાઈકોર્ટે ફટકાર લગાવી. કન્ટેમ્પ્ટ પિટિશનની સુનાવણીમાં કોર્ટે સર્વગ્રાહી રિપોર્ટ રજૂ કરવા આદેશ કર્યો. કોર્ટે ટિપ્પણી કરી કે અમદાવાદમાં પીક અવર્સમાં ટ્રાફિક પોલીસ હાજર નથી હોતી. અમે એમ નથી કહેતા કે ટ્રાફિક પોલીસના જવાનો કામ નથી કરતા, પણ તેમને શિસ્ત શીખવવાની જરૂર છે. પચાસથી વધુ વર્ષના ટ્રાફિક પોલીસના જવાનો ત્રણ ચાર કલાક સુધી સ્થળ પર ઊભા રહી શકતા નથી. ટ્રાફિક પોલીસના જવાનો પાસેથી ડ્યુટી સમયે ફોન લઈ લેવો જોઈએ. ચાલુ ફરજે ફોન વાપરવો ન જોઈએ. જો ટ્રાફિક ફોર્સ શિસ્ત શીખશે તો લોકો પણ શિસ્તમાં રહેશે. કોર્ટે સવાલ પૂછ્યો કે કેટલી ટ્રાફિક ફોર્સ તમારી પાસે છે, કેટલાને ટ્રેનિંગ આપી છે, તેની વિગતો આપો. કોર્ટે ટિપ્પણી કરી કે અમદાવાદમાં પીક અવર્સમાં ટ્રાફિક પોલીસ હાજર નથી હોતી. અમે એમ નથી કહેતા કે ટ્રાફિક પોલીસના જવાનો કામ નથી કરતા, પણ તેમને શિસ્ત શીખવવાની જરૂર છે. પચાસથી વધુ વર્ષના ટ્રાફિક પોલીસના જવાનો ત્રણ ચાર કલાક સુધી સ્થળ પર ઊભા રહી શકતા નથી. ટ્રાફિક પોલીસના જવાનો પાસેથી ડ્યુટી સમયે ફોન લઈ લેવો જોઈએ. ચાલુ ફરજે ફોન વાપરવો ન જોઈએ. જો ટ્રાફિક ફોર્સ શિસ્ત શીખશે તો લોકો પણ શિસ્તમાં રહેશે. કોર્ટે સવાલ પૂછ્યો કે કેટલી ટ્રાફિક ફોર્સ તમારી પાસે છે, કેટલાને ટ્રેનિંગ આપી છે, તેની વિગતો આપો.